બોલો શ્રી જલારામ બાપાની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં મીરાબાઈ મોહ્યા, તારા તે લટકામાં મીરાબાઈ મોહ્યા. ઝેરના કીધા અમરો કે કાન મારો લટકાળો, ઝેરના કીધા અમરો કે કાન મારો લટકાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં પ્રહલાદ મોહ્યા, તારા તે લટકામાં પ્રહલાદ મોહ્યા. સ્તંભમાંથી પ્રગટ્યા ભગવાન કે કાન મારો લટકાળો, સ્તંભમાંથી પ્રગટ્યા ભગવાન કે કાન મારો લટકાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં દ્રૌપદી મોહ્યા, તારા તે લટકામાં દ્રૌપદી મોહ્યા. તીર પૂર્યા નવસો નવાણું કે કાન મારો લટકાળો, તીર પૂર્યા નવસો નવાણું કે કાન મારો લટકાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું, તારા તે લટકામાં ધ્રુવાજી મોહ્યા, તારા તે લટકામાં ધ્રુવાજી મોહ્યા. ભગવાનનો થયો સાક્ષાત્કાર કે કાન મારો લટકાળો, ભગવાનનો થયો સાક્ષાત્કાર કે કાન મારો લટકાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું? તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું? તારા તે લટકામાં નરસૈયો મોહ્યો, તારા તે લટકામાં નરસૈયો મોહ્યો. કુંવરબાઈના મામેરા ભરાય કે કાન મારો લટકાળો, કુંવરબાઈના મામેરા ભરાય કે કાન મારો લટકાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું? તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું? તારા તે લટકામાં સુદામો મોહ્યો, તારા તે લટકામાં સુદામો મોહ્યો. સાચી મિત્રતા નિભાવાય કે કાન મારો લટકાળો, સાચી મિત્રતા નિભાવાય કે કાન મારો લટકાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું? તારા તે લટકામાં કોણ કોણ મોહ્યું? તારા તે લટકામાં સુધનવારે મોહ્યા, તારા તે લટકામાં સુધનવારે મોહ્યા. તેલના કડાએ હાજર થાય કે કાન મારો લટકાળો, તેલના કડાએ હાજર થાય કે કાન મારો લટકાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. હે લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો, લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. લટકાળો લટકાળો કે કાન મારો લટકાળો, નખરાળો નખરાળો કે કાન મારો નખરાળો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સરસ્વતી માતાની કૃપા, ભગવાન શ્રી કૃષ્ણની કૃપા, જલારામ બાપાના આશીર્વાદથી આ ભજનની રચના મેં કરી છે અને આપ સમક્ષ આ ભજનની રજૂઆત કરી છે. તો મને વિશ્વાસ છે કે આપ સૌને આ ભજન ચોક્કસથી ગમ્યું જ હશે. જો ભજનને ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને mantramugdhsatsang ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આપને અવનવા ભજનના, કથાના, વાર્તાના વિડીયો મળતા રહે. ધન્યવાદ.